નમસ્કાર ખેડૂત મિત્રો, agribond વતી હું અશ્વિન કલસરિયા આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું અને આશા કરું છું આપ સૌ કુશળ હશો. હવે આજનો વિડીયો ખાસ બધા જ ખેડૂત મિત્રો માટે, જેમણે ભાઈ શિયાળુ પાકની અંદર કંઈકનું કંઈક આપણે જે કહીએ ઘઉં, જીરું, ધાણા, ચણા, રાયડો, વરિયાળી જે પણ પાકનું આપણે વાવેતર કર્યું છે, તો અત્યારે જે ઘણા મુદ્દા અત્યારે આવે છે, ઘણા કૃષિ નિષ્ણાંતોના એ બાબતે વિડીયો હોય છે કે ભાઈ ઝીંકનો ઉપયોગ કરો, ઝિંક સલ્ફેટ આપો, ચિલેટેડ ઝિંક આપો. બહુ બધા પ્રશ્નો. આમ જો કે સિઝનની શરૂઆતના જ અગાઉના અમુક વિડીયોમાં જાણ કરી હતી કે ભાઈ ઝીંકની ભલામણ શિયાળાની અંદર થોડી વધી જશે. તો ઘણા ખેડૂત મિત્રોના આ મુદ્દે અલગ અલગ પ્રશ્નો હોય છે. પાછો બીજો એક મુદ્દો હતો કે ભાઈ ઝિંક સલ્ફેટને ફોસ્ફરસયુક્ત ખાતર સાથે આપણે મિક્સ ના કરી શકીએ. ખાસ આપણે આપણી જ ચેનલ ઉપર એનો આખો વિડીયો વિગતવાર બનાવ્યો છે, જેની સંપૂર્ણ માહિતી એમાં આપેલી છે. તો 100% એ વિડીયો જે ખેડૂતને નથી જોયો તો 100% એ વિડીયો પણ જોઈ શકે કે ભાઈ ઝિંક સલ્ફેટને ફોસ્ફરસયુક્ત કયા કયા ખાતર સાથે તમે મિક્સ ના કરી શકો. એ આખો અલગ મુદ્દો થઈ ગયો. અત્યારનો જે મુખ્ય છે કે ભાઈ ઝિંક શિયાળુ પાકમાં ક્યારે કઈ રીતે આપવું જોઈએ અથવા કયા કયા સ્વરૂપમાં અત્યારે આપણને મળી શકે છે, એ સિવાયના બીજા ઘણા છે, પણ જે મુખ્ય સ્વરૂપો છે જેનો અત્યારે મોટાભાગે ખેડૂતો ઉપયોગ કરવાનો આગ્રહ રાખતા હોય એ, પ્લસ ભાઈ શિયાળુ પાકમાં ઝિંક શા માટે વધુ ભલામણ થાય છે અને ઝિંક સલ્ફેટને ચિલેટેડ ઝિંકમાં શું ફરક છે કે શા માટે અલગ અલગ આપવાને આગ્રહ રાખીએ છીએ, એની એક ટૂંકી ચર્ચા આપણે આ વિડીયોમાં કરીએ ને. તો સૌપ્રથમ તો જો હું વાત કરું કે ભાઈ શિયાળુ પાકમાં ઝીંકની ભલામણ શા માટે સૌથી વધારે છે, પહેલો મુદ્દો સૌથી આ જ છે, કારણ કે ચોમાસાની અંદર એ આપણે ઝીંક આપતા જ હોઈએ પણ એટલી ભલામણ ઓછી, પણ અત્યારે વધુ ઝીંકની ભલામણ શિયાળુ પાકમાં. તો પહેલો પ્રશ્નનો જે છે કે એનો પહેલો મુદ્દો એ થાય કે ઝીંક જે છે જેમ જેમ તાપમાન નીચું જશે એમ ઝીંક છે એની અવેલેબિલિટી, જે વહનશીલતા છે કે જે ભાઈ ઝીંક એક જગ્યાએથી બીજી જગ્યાએ જવું જોઈએ, મૂળ દ્વારા શોષણ થવું જોઈએ, એ એકદમ ઘટી જશે. એટલે ઝીંક જે છે એની એક તો ઉપલબ્ધતા શિયાળુ નીચું તાપમાન જશે એટલે એની ગતિશીલતા વહનશીલતા ઘટે છે, એટલે ઝીંક જે છે ઝડપથી પાકને મળતું નથી. પહેલો પોઈન્ટ એ છે. બીજો એ છે કે ભાઈ ઝીંક જે છે જેમ જેમ પીએચ જેટલો ઊંચો હશે ઝીંક એટલું જ ઓછું મળશે. એટલે ઓલરેડી અત્યારે ઘણી ગુજરાતની એવી જમીનો છે જ્યાં પીએચ આંક આપણે વધારે છે એવું માનીએ છીએ. ત્રીજો મુદ્દો એ પણ છે કે ભાઈ ઝીંક જે છે ને શિયાળુ પાકમાં સૌથી વધુ એ માટે ભલામણ છે, કારણ કે નવી ડાળી, નવા પાંદડા અને ખાસ કરીને ફૂટ ઘઉંની અંદર હું તો માનું છું જે ખેડૂત મિત્રો બીજા પાકમાં ઓછું વાપરો ન વાપરો, ઘઉંની અંદર ઝીંકનો ઉપયોગ 100% એકવાર જરૂરથી કરજો.
સારામાં સારી વધુ ફૂટ જો તમારે લાવવી છે બીજા અઢળક ખર્ચા મૂકીને, તો ઝીંકનો ઉપયોગ એક વખત ઘઉંના પાકમાં 100% વાપરજો, વાપરજો ને વાપરજો. સારી ફૂટ, નવા પાંદડા, નવી ડાળીઓ માટે ઝીંક અગત્યનું છે અને શિયાળાની અંદર જેટલું આપશો ને એટલું બેસ્ટ રહેશે પાક અને જમીન બંને માટે. એટલે ખાસ કે ભાઈ ઝીંક જે છે એ આ સિવાય ઘણા અલગ અલગ મુદ્દા વૈજ્ઞાનિક રીતે જોવા જઈએ તો છે, પણ આપણને લગતા જે મુદ્દાઓ છે ને મુખ્યત્વે આવા હોય છે. ઝીંકના ફાયદા શું? મેં કીધું એમ નવી ડાળી, નવા પાંદડા, નવી ફૂટ માટે, પાકની અંદર ક્લોરોફિલનું પ્રમાણ પણ વધારવામાં, પ્લસ સૌથી અગત્યનો મુદ્દો હું જે માનું, ઠંડી જે છે ને એની સામે પણ ઝીંક આપણા પાકને એક રક્ષણ પૂરું પાડે છે. ચણાની અંદર ઘણા ખેડૂત મિત્રો અનુભવ છે, ઘણીવાર જાંબલી કલરના થવા લાગે જેમ જેમ ઠંડી વધે, એટલે ઘણા લોકો એમ કહેતા હોય કે ભાઈ માઇક્રોન્યુટ્રિયન્ટનો સ્પ્રે હતો અથવા તો XYZ ઘણા સ્પ્રેના આપણે ભલામણ કરતા હોય, પણ મુખ્યત્વે આવી સમસ્યાઓ માટે ઝીંક છે એ બેસ્ટ રહી છે. એટલે ભાઈ જે ઝીંક છે એ ઠંડી સામે પણ પાકને શિયાળાની અંદર રક્ષણ આપી શકે છે, એટલા માટે ઝીંકની ભલામણ શિયાળામાં આપણે વધી જતી હોય. અત્યારે જે પ્રશ્ન શું આવે કે ભાઈ ઝીંકને અલગ અલગ સ્વરૂપ છે, હજાર પ્રકારના. અત્યારે માર્કેટમાં ઝીંક જો મિક્સ માઇક્રોન્યુટ્રન્ટમાં ઘણા ઝીંક આપતા હોય, ગ્રેડ 4માં ઝીંક આપતા હોય, zinc sulphate, chelated zinc, zinc oxide છે. આ સિવાય પણ ઘણા ઝીંક અને સલ્ફરના કોમ્બિનેશન માર્કેટમાં અત્યારે મળે છે. એટલે અઢળક પ્રકારના સ્વરૂપો છે. કોમન જે આપણને ભાવની દ્રષ્ટિએ પ્લસ પરિણામની દ્રષ્ટિએ સારા પડે છે તો ઝિંક સલ્ફેટ 21%, 33%, ચિલેટેડ ઝિંક 12% અને ઝિંક ઓક્સાઇડ 39.5%. ગયા વર્ષે પણ જો કે આ વિડીયો આપણે આ પ્રકારનો એક બનાવ્યો હતો, આ વર્ષે પણ ફરી જે માટે જ બનાવે કે ભાઈ ઝિંક સલ્ફેટ 21% અને 33% એ ફોસ્ફરસયુક્ત ખાતર સાથે મિક્સ નથી થતું. એનો વિડીયો આપણે આગળ મૂક્યો છે સંપૂર્ણ કે ભાઈ કયા કારણોથી નથી થતું. એટલે એને જે છે એક તો તમે અત્યારે છે ને કાં તો પાયામાં આપો, જે આપણે શક્યતા નથી, કારણ કે ફોસ્ફરસયુક્ત ખાતર પાયામાં જરૂરી છે અને એની હારે ઝીંક બાઇન્ડિંગ થશે તો ઝિંક ફોસ્ફેટ જે અદ્રાવ્ય સ્વરૂપ છે એટલે છોડને મળશે નહીં. એટલે ઝીંક 21% અને 33%. હવે શિયાળાની અંદર પ્રશ્ન શું થાય, આ બંને ખાતર એક તો પિયતમાં હરખા આપી શકીએ, નો જમીનમાં ઉપરથી ફૂંકીએ એટલે કે ઉડાડી શકીએ. હવે એનું કારણ એ હું જણાવી દઉં. ધારો કે આપણે આ કોઈ છોડ છે કે ભાઈ એના અલગ અલગ મૂળ છે. હવે ઝીંક સલ્ફેટમાં એવું થાય, ઝીંક મેં કીધું એમ શિયાળાની અંદર જે છે ને એની ગતિશીલતા ઓછી થઈ જાય. હવે ધારો કે તમે ઝિંક સલ્ફેટ પિયતમાં આપો કે ઉડાડો તો એ વધીને અહીંયા પડવાનું બધું. જમીનમાં ભેજ હશે તો પણ ઝિંક સલ્ફેટ જમીનની ઉપર જ રહેવાનું. ઝિંક સલ્ફેટમાં એક તો ઝીંક અને સલ્ફર બંને છે. સલ્ફર જે છે લીચિંગ થઈ જશે એટલે કે ભેજ હશે એ જમીનમાં નીચે ઉતરી જશે, મૂળને મળી પણ જશે. પણ આ જગ્યાએ જે આપણું ઝીંક જે છે ધારો કે અહીંયા ઝિંક છે, તો હવે આ જે ઝિંક છે ને અહીંયાથી નીચે નહીં જાય, નહીં આગળ વધે, કાંઈ પણ હલનચલન નહીં થાય. પિયતમાં બી તમે પિયત સાથે આપી દેશો, જ્યાં જ્યાં વહેતું જાય, જ્યાં જશે, જ્યાં મૂળ પાસે પહોંચી ગયું તો ઠીક છે, નહીં તો પૂરું, એવું છે. હવે મૂળ એવું છે કે મૂળ ભાઈ અહીંયાથી આમ ઉપર આવીને આમ ઝિંક અહીંયા લેવા નહીં આવવા, એટલે ઝિંક સલ્ફેટ માટે મુખ્ય મુદ્દો અત્યારે આપણા માટે એ પ્રોબ્લેમ એક થાય છે નાની મોટી, એટલે આને છે ને મોટા ભાગે સ્પ્રેમાં ભલામણ કરીએ છીએ. હવે આમાં એવું છે, ઝિંક સલ્ફેટ 21% છે ને એ પાયામાં વધારે ભલામણ થાય છે, કારણ કે જેમ જેમ ભેજ આવે છે એમ એનું મતલબ જેમ જેમ ભેજ હોય ને એટલું એ ઝિંક અવેલેબલ વધારે થઈ જતું હોય 21% ફોર્મેશન, એટલે છે ને એને છે ને પાયામાં વધારે ભલામણ છે સ્પ્રે કરતા. પણ પાયામાં નથી આપી શકતા તો પછી ઝિંક સલ્ફેટ 33% સ્પ્રેમાં પણ ચાલે, 21% મળે તો એ પણ આપી શકો. 21% છે ને એ તમે એવરેજ 75 ગ્રામ પ્રતિ પંપ, 15 લીટરના પંપમાં 75 ગ્રામ ઝિંક આપણે આપવાનું છે. 33% આપો છો, 45 ગ્રામ પ્રતિ પંપ જે છે ઝિંક તમે આપી શકો છો. ઝિંક સલ્ફેટની વાત કરું છું, 21% અને 33% પર પંપે આટલો ડોઝ સ્પ્રેની અંદર આપી શકો. પણ અહીંયા પ્રોબ્લેમ શું થાય, પાણીમાં દ્રાવ્ય ખાતરો, વોટર સોલ્યુબલ, જે અત્યારે આપણે હવે મોટાભાગે ખેડૂતો ઉપયોગમાં લે છે, એમાં પણ ફોસ્ફરસવાળા 0 52 34 છે, 12 61 છે, તો એની સાથે ઝિંક સલ્ફેટ છે એ આપણે કમ્બાઈન કરવામાં થોડોક રિસ્ક રહી શકે છે, એટલે આ એક મુદ્દો પણ છે. એટલે હવે બધાથી બેસ્ટ ફોર્મેશન કયું છે આપણી પાસે? ચિલેટેડ ઝિંક. ભાવની દ્રષ્ટિએ થોડુંક કેવડાવી શકે, પણ મેં અત્યારે જોયું છે, અત્યારે જે ખેડૂત મિત્રોના પ્રશ્નો આવતા હોય, જે ખેડૂત મિત્રો સાથે વાતો થતી હોય, મેજોરિટી ખેડૂત મિત્રોની એક જ પસંદગી હોય કે ભાઈ અમે ચિલેટેડ ઝિંકને પ્રાયોરિટી આપીએ છીએ, અમારે ચિલેટેડ ઝિંક વાપરવું છે. કારણ કે એક તો જો ચિલેટેડ ફોર્મ છે, 12% EDTA formation, એટલે આ જે છે એક તો રેડી ટુ, મતલબ છોડને જ તરત મળી જાય. આને તમે પિયતમાં આપો, 400થી 500 ગ્રામ અહીંયા છે પ્રતિ એકર, એક એકરે 400થી 500 ગ્રામ પિયતની અંદર નાખી દો. આને તમે ધારો કે યુરિયા, એમોનિયમ સલ્ફેટ જે બી પૂરતી ખાતર 20, 25, 30 દિવસે જે પણ પાકમાં આપો છો એની સાથે મિક્સ કરીને ઉડાડી દો તો પણ બેસ્ટ છે. ડાયરેક્ટ ઉડાડી શકો કોઈ પણ વસ્તુ સાથે, બેસ્ટ છે. એને તમારે ધારો કે મારે કોઈ વોટર સોલ્યુબલ 19 19 આપવું 20-25 દિવસે, 12 એકસેન્ટ આપવું છે 5, 25થી 30 દિવસે, એની હારે તમે કેટલું 15 ગ્રામ પંપે નાખી અને સ્પ્રે પણ કરી શકો. કોઈ પાબંદી નથી આના પર. આમ કહેવાય ને બધી જગ્યાએ એના વિઝા એના અપ્રૂવ છે, ગમે ત્યાં જવું એના છૂટ, એ પ્રકારે ચિલેટેડ ઝિંક છે. હવે ઝિંક ઓક્સાઇડ, હવે આ જે છે ને ગયા વર્ષે જામનગરના એક ખેડૂત મિત્ર હતા, એણે જો કે મને કીધેલું કે ભાઈ મારે ઝિંક ઓક્સાઇડ મેં વાપરેલું છે અને બીજા ડોઝમાં વાપરવું છે તો કેવું રહે. જો કે એનું પરિણામ એમને સારું મળેલું. ઝિંક ઓક્સાઇડ 39.5%, મતલબ એણે XYZ કંપનીનું વાપરેલું, ફોટો પણ મોકલેલો. એ પછી મેં જો કે ઝિંક ઓક્સાઇડનું થોડુંક ડિટેલમાં જોયું કે શું છે, કયું ફોર્મ્યુલેશન છે. આ જે છે એસસી ફોર્મ્યુલેશનમાં આવે છે, સસ્પેન્શન કલ્ચરમાં, અને ઘણા ખેડૂતોનો સારા રિઝલ્ટ મળેલા હતા અને ઘણા ખેડૂત મિત્રો વાપરે છે, અલગ અલગ કંપનીઓના આવે છે. આ જે છે એક તો પ્રવાહી સ્વરૂપમાં આવે છે અને 39.5% એટલે પ્યોરેસ્ટ ફોર્મ તમે કહી શકો કે ભાઈ આનું રિઝલ્ટ સિલેક્ટેડ કરતાં બી થોડુંક સારું આપણે ગણી શકીએ.
ઝિંક ઓક્સાઈડ, આને પણ તમે બીજા ખાતર સાથે પ્રવાહી સ્વરૂપનું છે એટલે વોટર સોલ્યુબલમાં એમ ચાલી શકે. એ તમે કેટલું ખબર 15થી 20 ml પ્રતિ પંપ જે છે એ તમે લઈ શકો છો ઝિંક ઓક્સાઈડ. હવે મેં કીધું એમ ઝિંક સલ્ફેટમાં એક તો મેઇન તમારે છે ને આ જ પ્રોબ્લેમ આવશે, ઉપરથી છંટકાવ કરવામાં અથવા તો પિયતમાં. પિયત છંટકાવમાં, સોરી આપણા પૂખવામાં, પિયતમાં અને સ્પ્રેમાં ચિલેટેડ ઝિંક સૌથી બેસ્ટ ઓપ્શન છે. ખાલી સ્પ્રેમાં આપવું હોય તો ઝિંક ઓક્સાઈડ બી સારું છે, કોઈ ખેડૂતનો ટ્રાય કરવું એ કરી શકે. કેમ કે જો મોટાભાગે એવું છે, આવી પ્રોડક્ટની ભલામણ ઘણા ખેડૂતો આપણને કે ગયા વર્ષે મને કીધેલું એટલે મને યાદ હતું, એટલે જ મેં આ વખતે તમને કીધું કે ઝિંક ઓક્સાઈડ છે માર્કેટમાં, ઘણા ખેડૂતો વાપરતા હોય છે, ઘણાને ખ્યાલ હોય છે. એટલે ખાસ શિયાળાની અંદર છે ને ઝિંક આ માટે બહુ જરૂરી છે કે ભાઈ અલગ એક તો નવા પાંદડા ડાળી માટે, ફૂટ માટે એક તો ઝિંક અવેલેબલ નથી હોતું. પછી ગયા વિડીયોમાં મેં નહોતું કીધું, આ વિડીયોમાં હું કહી દઉં છું, એસએસપી ડીએપી અરે મોટાભાગે ઝિંકની ભલામણ નથી. ડીએપી અરે એક કન્ડિશનમાં ભલામણ છે, પણ એ કન્ડિશન ગયા વિડીયોમાં એ માટે નથી કીધી કારણ કે આપણે શું થાય, આપણે ખેડૂતોને ખાલી જણાવીએ ને તો એ લોકો મિક્સ કરીને આપી દે, પ્રોબ્લેમ ત્યાં છે. ડીએપીમાં એવું છે કે ડીએપીમાં એક કન્ડિશન ઉપર તમે ઝિંક સલ્ફેટ છે ને મિક્સ કરી શકો. ક્યારે કે ભાઈ જ્યારે તમારી જમીન છે ને એનો પીએચ 7 કરતાં નીચે હોય, કે 7થી નીચો પીએચ છે ને તમારી જમીનનો, તો તમે ડીએપી હારે મિક્સ કરીને આપો. 7 કરતાં જો પીએચ તમારી જમીનનો મોટો છે કે ભાઈ 7 કરતાં જમીનનો મોટો 8, 8.5 પીએચ છે, તો પછી ના તમે ડીએપી હારે મિક્સ કરી ન આપી શકો. હવે અત્યારે પ્રોબ્લેમ શું થાય, આપણે ખેડૂતોને કીધું હોય ને પીએચ બીએચ કાંઈ જોવે નહીં, કીધું ને ડીએપી હારે મિક્સ કરી નાખી દો, પ્રોબ્લેમ ત્યાં આવે છે. એટલે ગયા વિડીયોમાં એ કન્ડિશન મેં નહોતી આપી, પણ આ જાણવા માટે કે ભાઈ 7થી નીચે બેઝ મતલબ જે એસિડિક જમીન હોય ને તો ડીએપી હારે ઝિંક સલ્ફેટ ચાલી શકે હજી એક ટાઈમ, પણ એ સાયન્ટિફિક કન્ડિશન છે, એટલે ખાસ એ મારે જણાવવાનું હતું. ઝીંકના મુખ્યત્વે આ જ ફાયદા છે. બીજું ઘણા ખેડૂત મિત્રો અત્યારે જો મિક્સ માઇક્રોમાં આવે છે, ઘણા ખેડૂત મિત્રોએ કીધું છે, plus SSP single super phosphate. આ વર્ષે અમુક ખેડૂતોએ પૂછ્યું છે, ઝિંકનેટેડ અને બોરોનેટેડ સિંગલ સુપર ફોસ્ફેટ માર્કેટમાં મળે છે. ઘણા ખેડૂતોએ આ વખતે કીધું કે સાહેબ એ આપીએ છીએ તો ઝીંક અલગથી આપવાની જરૂર પડે કે ન પડે, આ ખાસ મુદ્દો સમજવા જેવો છે. હવે એ જે છે ને એમાં એવું છે, ઝિંકનેટેડ બોરોનેટેડમાં શું આવે, એસએસપીમાં જે આપણે નાઇટ્રોજન, ફોસ્ફરસ ને સલ્ફર આવે છે, એની સાથે એની અંદર ઝીંક અને બોરોન આવે છે. ઝીંક કેટલું આવે એમાં નોર્મલી, એમાં જે ઝીંક છે ને એ 0.5% છે, બોરોન જે છે ને એ 0.2% જ છે. એટલે આ 0.5% જ છે, 0.2% છે. આ એ માટે છે, મતલબ આ એમ કહેવાય ને કે ભાઈ પરફેક્ટ આપેલું છે, પણ એ માટે કે જ્યાં આપણે જરૂર ઓછી, કેમ કે ચોમાસામાં, ઉનાળામાં એવા પાકમાં તમે વાપરો ને તો જ્યાં થોડી ઘણી ડેફિશિયન્સી હોય ને ત્યાં પૂરી કરી શકે. ટૂંકમાં એ ટાઈપનું એલિમેન્ટલ ફર્ટિલાઇઝર એસએસપીમાં એડ કરેલું છે. એટલે એ જગ્યાએ એવું નથી કે આપણે ભાઈ ઝિંક આપવાનું જ નથી, ત્યાં પણ તમે ઝિંક આપી શકો છો. ઘણાને એમ થાય કે ભાઈ આમાં ઓલરેડી ઝિંક આપ્યું છે, શા માટે આપવું? બેસ્ટ એક્ઝામ્પલ આપું, માર્કેટમાં અત્યારે સોનું મળે 24 કેરેટ પ્યોર સોનું, એનાથી નીચેના ગ્રેડમાં 22 કેરેટ છે, 18 કેરેટ છે. હવે તમને ખબર હોય કે નહીં ખબર, હું અમદાવાદમાં સિટીનું કહું, અત્યારે અહીંયા 10 કેરેટમાં 12 કેરેટમાં બી સોનું મળે છે અમદાવાદમાં. હવે આપણે સૌ જાણીએ અત્યારે સોનાનો ભાવ ખાસો ઊંચો છે, એટલે શું થાય, ઘણા 10થી 12 કેરેટનું સોનું પસંદ કરતા હોય. તો ધારો કે આ 10 કેરેટનું કે જે 12 કેરેટનું સોનું તમે પસંદ કરો અને સામે 22 કેરેટનું સોનું, આ બંનેમાંથી તમે વીંટી બનાવો તો આની વીંટી જે બને અને આની જે બને બેમાં ફરક આવવાનો છે. તો બે સોનું, સોનું પીળું જ હોય, ફિક્સ છે, સોનું એટલે પીળું. આની વીંટી બને છે સાહેબ, આની બને છે, બેમાં ફરક તો તમે જોઈને જ કહી દો સાહેબ આમાં નથી, મજા નથી આવે એમ. એટલે એ જે 10-12 કેરેટ વાળું છે ને એ આ છે, 22 કેરેટમાં તમને આ મળશે બધું. એટલે આ બેમાં મેઇન ડિફરન્સ સીધો આ છે. અને બીજો એ કે ભાઈ શિયાળામાં ઝિંક કેમ આપવું, ઝીંકની ભલામણ શિયાળામાં વધારે કેમ, એનું આપણું દેશી ઉદાહરણ આપી દઉં. શિયાળો ચાલુ છે અત્યારે, બધાના ઘરે સૌરાષ્ટ્રમાં મને ખ્યાલ છે આપણે કહેતા હોય પાક બનાવીએ છીએ ઘરે, પછી એમાં તમે મેથી પાક બનાવો, અડદિયા પાક બનાવો, એક્સવાય જે પાક બનાવો એ આપણે એમાં મતલબ ઘી હમાયથી વાપરીએ, ડ્રાય ફ્રૂટ્સ બહુ વાપરીએ, અડદિયા લોટ વાપરીએ, મતલબ જે ગરમ વસ્તુ છે એ વધારે વાપરીએ. હવે આ જ વસ્તુ તમે ઉનાળામાં કેમ નથી બનાવતા? ઉનાળામાં કેમ આપણે એમ કહેતા હાલો પાક બનાવીને ખાઈએ, ના તો આપણે મતલબ પાણીવાળી જે વસ્તુ હોય ને ઉનાળામાં, બે તરબૂચ છે કે 98% પાણી છે, એવી વસ્તુ ખાવાના આગ્રહ રાખીએ, બે શરીરને પાણીની જરૂર. અત્યારે જ કેમ આવી વસ્તુની જરૂર કે શરીરને અંદરથી ગરમ રાખે. આપણને ખબર છે શરીરને શક્તિ આપે છે, સ્ફૂર્તિ રહે આખું વર્ષ, જેટલું અત્યારે જેટલું ખાવ આખું વર્ષ એટલો ફાયદો છે. ઝીંકનું એવું કામ છે કે શિયાળામાં અત્યારે એની અવેલેબિલિટી જમીનમાં ઓછી છે. ઓલરેડી ગુજરાતની જમીનમાં ઝીંક ઓછું છે, શિયાળામાં એક તો આમે ઘટી જાય. ઓલરેડી આપણે બધાની જમીનના પીએચ જે છે, પીએચ આંકે 7 ઉપર ઘણાને પહોંચી ગયા છે. તો આવી કન્ડિશનમાં ઝીંક છે જ નહીં, એટલે ઝીંકને અલગથી શિયાળામાં વધારે આપણે આપવું પડે છે. એટલે આ એક મુદ્દો ખાસ સમજવો. હજી પણ કહું છું, ઝિંક સલ્ફેટ સ્પ્રેમાં હવે જેને વાપરવું છે સ્પ્રેમાં વાપરો, પણ ફોસ્ફરસવાળા હારે મિક્સ નહીં થાય. બેસ્ટ ઓપ્શન તમારી પાસે ચિલેટેડ ઝિંક છે, જે અત્યારે ઘણા ખેડૂતો વાપરે છે મોટાભાગના, તો એનો જ અપનાવતા રહ્યો અને કન્ટિન્યુ રાખો. ઝિંક ઓક્સાઇડ જેને ટ્રાય કરવું અથવા તો જે કરતા હોય છે 100% એ કરી શકે, પણ હા, ફૂગનાશક અને જંતુનાશક ખાતર હારે હજી પણ મિક્સ નથી થતી. હજી પણ મને પ્રશ્ન આવે છે કે ભાઈ આ ફૂગનાશક ને આ જંતુનાશક તો ચાલો એક સ્થાને છે, પણ એની હારે મારે આ ખાતરે વાપરવું છે, આ વાપરવું છે, પેલું વાપરવું છે. સાહેબ એ બધું ભેગું ન થાય, આપણે અહીંયા રગડો નથી કરવાનો. એટલે ખાસ એ વસ્તુનું ધ્યાન રાખવું.
પ્રોપર એક સારી જંતુનાશક, ફૂગનાશક હારે ક્યારેય પણ વોટર સોલ્યુબલ કે બીજા આવા જે ખાતરો છે એ મિક્સ નથી થતા. અમુક બાયો કે ઓર્ગેનિક હોય છે જે મિક્સ થતા હોય, 100% એ તમે કરી શકો છો, પણ ખાતર સાથે દવા કે ફૂગનાશક જે આવે છે ક્યારેય મિક્સ ન કરવી જોઈએ. ઝીંક માટે ખાસ તો આજના વિડીયોમાં આટલું જ હતું. 100% બીજો કોઈ પ્રશ્ન હજી રહેતો હોય તો તમે એગ્રીબોન્ડના પૂછો પ્રશ્નમાં કે આપણા વોટ્સઅપ નંબર છે 73773500, એના પર જાણ કરી શકો. પ્લસ હજી તમને માર્કેટમાં ઝીંકના કોઈ અલગ સ્વરૂપ મળે છે કે ભાઈ આ ફોર્મેશન એ આવે છે, 100% તમે કહો કે અમારે વાપરવું છે, આ રીતનું છે, આ છે, તમે જણાવી શકો છો. આપણે પણ એના પર જોશું કે કેવું છે, શું રિઝલ્ટ આપે છે, અને 100% એની વિશે પણ તમને પૂરતી માહિતી આપવાનો પ્રયત્ન કરીશું. એટલે 100% આ સિવાય કોઈ પ્રશ્ન રહેતા હોય એગ્રીબોન્ડનો સંપર્ક તમે ગમે ત્યારે કરી શકો છો. ફરીથી મળીશું આવતા વિડીયોમાં નવા પ્રશ્ન સાથે. ધન્યવાદ.